Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું આથા વગરના દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ instant દસથી પંદર જ મિનિટમાં તૈયાર થઈ જતા મમરાના ઢોકળા. ઢોકળા તો તમે બહુ બનાવતા હશો, પણ આવા મમરાના ઢોકળા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. આ ઢોકળા સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવી ટેસ્ટી ચટણી પણ બનાવીશું. આ ઢોકળા રૂ જેવા પોચા, એકદમ જાળીદાર અને સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. અચાનક ઘરમાં મહેમાન આવી જાય તો પણ તમે આ ઢોકળા ફક્ત પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા, ઈદડાનો સ્વાદ પણ ભૂલાવી દે એવા ટેસ્ટી મમરાના ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આથા વગરના દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટલી રૂ જેવા પોચા અને જાળીદાર તૈયાર થતા મમરાના ઢોકળા બનાવવા માટે અહીંયા મેં બે કપ મમરા લીધા છે. કોઈ પણ વેરાયટીના મમરા અહીંયા તમે ઢોકળા બનાવવા માટે વાપરી શકો છો. તો મમરા ડૂબે એટલું આપણામાં પાણી ઉમેરી દઈશું અને મમરાને પાણી સાથે ફક્ત દસ જ મિનિટ માટે પલાળી દઈશું. સમય ના હોય તો તમે ફક્ત મમરાને પલાળી અને એને વોશ કરી અને ડાયરેક્ટ પણ યુઝ કરી શકો છો, પણ દસેક મિનિટ જેવા મમરા પલાળો તો મમરા એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે. તો આપણા મમરા પલળે ને ત્યાં સુધીમાં ઢોકળામાં થોડું બાઇન્ડિંગ અને ટેક્સચર આપવા માટે મેં એક કપ જેટલો ઝીણો રવો લીધો છે. આ ઢોકળા જો તમારી પાસે ઝીણો રવો હોય તો એનાથી બનાવજો, ખૂબ જ સરસ ઢોકળાનું ટેક્સચર અને ટેસ્ટ આવશે. સાથે મેં અડધા કપ જેટલું ખાટું દહીં લીધું છે. જો ખાટું દહીં ના હોય તો તમારે એક કપ જેટલી ખાટી છાશ પણ લઈ શકાય. તો અહીંયા મેં અડધો કપ દહીં સાથે અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. તો એક કપ રવા સાથે અડધો કપ દહીં અને અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. હવે આપણે બધું પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે આ જે રવો છે એને માત્ર પાંચ મિનિટ માટે પલાળી દેશું, જેથી રવો જે છે એ થોડો સારી રીતે ફૂલી જાય. તો હવે રવો ફૂલે ને ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જાર લેશું. એમાં આપણે ત્રણથી ચાર નંગ જેટલા અથવા તમને ઢોકળામાં જેવી તીખાશ જોવે એ પ્રમાણે મરચાં લઈ લેશું. એક ઇંચ મેં આદુનો ટુકડો લીધો છે. આદુ મરચાંને આપણે સારી રીતે ક્રશ કરી લેશું. આદુ મરચાં પીસાઈ જાય એટલે એ જ મિક્સર જારમાં આપણે મમરા ઉમેરીશું. તો મમરા તમે જુઓ, દસેક મિનિટ જેવા પલળી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો બધા જ મમરાને પાણીમાંથી કાઢી અને આ રીતે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દેશું.
અને જે એક્સ્ટ્રા પાણી છે એને આપણે ફેંકી દેવાનું છે. બધા મમરા ઉમેરાઈ જાય એટલે એકદમ સ્મૂધ મમરા આદુ મરચાં સાથે ક્રશ થઈ જાય અને મિક્સ થઈ જાય એના માટે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણા મમરા આપણે ક્રશ કર્યા એટલી જ વાર માટે મેં ફક્ત રવાને દહીં સાથે પલળવા દીધો હતો. હવે આપણો રવો સરસ પલળી ગયો છે અને મમરાની પ્યોરી પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે મમરાની જે આપણે પ્યોરી બનાવી એને આપણે રવા સાથે બેટરમાં ઉમેરી દઈશું. તો આ રીતે બધી જ મમરાની પ્યોરી ઉમેર્યા પછી હવે આપણે બધી વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. જો આ સમયે તમને બેટર ઘાટું લાગે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો. દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ લો. બેટર આ રીતે રિબિનની જેમ નીચે પડે એ રીતનું તૈયાર થયું છે. હવે dhokla instant બનાવીએ છીએ તો અહીંયા મેં એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ લીધું છે. એક ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ વાપરવાનો છે. ઈનો ના હોય તો અડધી ચમચી કરતાં થોડા ઓછા cooking સોડા પણ લઈ શકાય. ઈનો ઉમેરી બધું જ સારી રીતે મિક્સ કરી લેશો. તમે જોઈ શકો છો એકદમ બેટર આપણું ફૂલીને પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. બેટરને વધારે સમય રેસ્ટ નહીં આપીએ. સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેશું અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં ઢોકળાની પ્લેટમાં તેલ લગાવી અને આપણે જે બેટર બનાવ્યું એ બેટરમાંથી અડધું બેટર ટ્રાન્સફર કરી દઈશું. તો બે મોટી થાળી જેટલા dhokla બનીને આટલા બેટરમાંથી તૈયાર થાય છે. તો થાળીમાં બેટર આ રીતે ફેલાવી દેશું અને ઢોકળામાં એકદમ સારો ઈદડા જેવો જ ટેસ્ટ આપવા માટે અધકચરો વાટેલો મરીનો ભૂકો ઉમેરી દેશું અને બસ હવે ઢોકળાને સ્ટીમ કરવા સ્ટીમરમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો પાણી સરસ ગરમ થઈ ગયું, એમાં મેં પ્લેટ રાખી દીધી. હવે ઢાંકી દસ મિનિટ માટે થવા દઈએ. તો ફક્ત દસ જ મિનિટમાં તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા dhokla તૈયાર થઈ ગયા. તો ઢોકળામાં આ રીતે આપણે ટૂથપીક ઉમેરી ચેક કરીએ તો તમે જોઈ શકો છો dhokla એકદમ સરસ આપણી ચપ્પુ ક્લીન બહાર આવે છે, મતલબ dhokla સારી રીતે કૂક થઈ ગયા છે. ઢોકળાને પાંચેક મિનિટ જેવા ઠંડા થવા દઈએ, પછી આપણે આ ઢોકળાને કટ કરીશું. તો હવે આપણા dhokla ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો મેં એક કપ જેટલા લીલા ધાણા લીધા, જેને સારી રીતે ધોઈને સાફ કરી લીધા. હવે આપણે ધાણાની સાથે બેથી ત્રણ અથવા તમને ચટણી જેવી તીખી જોવે એ રીતે લીલા મરચાં ઉમેરી દઈશું. એક ઇંચ આપણે આદુનો ટુકડો ઉમેરીશું અને સાથે અડધી ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ચટણીમાં થોડું બાઇન્ડિંગ અને ટેક્સચર આપવા માટે હું અત્યારે બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા લઈ રહી છું, પણ આની જગ્યાએ તમે દાળિયાની દાળ પણ વાપરી શકો છો. ફરસાણની જે સેવ આવે બેસનની એ પણ વાપરી શકાય. અહીંયા મેં બે મોટી ચમચી જેટલું દહીં લીધું છે. દહીં ઉમેરવાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે અને સાથે ચટણીમાં થોડી ખટાશ પણ આવશે. દહીંની જગ્યાએ લીંબુનો રસ પણ યુઝ કરી શકાય. મેં થોડું ચટણી ક્રશ કરવા પૂરતું પાણી ઉમેર્યું છે અને હવે બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ અને પરફેક્ટ કલર સાથે આપણા dhokla સાથે ખાવાની મજા આવે એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે એકવાર બનાવી અને એક મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો અહીંયા આપણી સુપર ટેસ્ટી કોથમીર મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે. ચટણી બનાવીને ત્યાં સુધીમાં dhokla પણ સારી રીતે ઠંડા થઈ ગયા. તો હવે આ ઢોકળાને આપણે કટ કરી લેશું. તો ઢોકળાનું પીસ તમે તમારી પસંદ પ્રમાણે નાનું કે મોટું કટ કરી શકો છો. હું અત્યારે ચોરસ શેપમાં dhokla કટ કરું છું. તમે ચાહો તો તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. તમે ચાહો તો તમે આના ઉપર વઘાર પણ કરી શકો છો, પણ આ dhokla એટલા ટેસ્ટી બને છે કે તમારે વઘાર કરવાની પણ જરૂર નથી. તો આ રીતે કાપા કર્યા પછી સાઈડમાં એકવાર ચપ્પુ ફેરવી દેવાનું અને પછી બસ તાવીથાથી આ રીતે આપણે ઢોકળાને પ્લેટમાંથી અલગ કરી દઈશું. તમે જુઓ કેટલા સરસ dhokla પ્લેટમાંથી અલગ થાય છે અને એક ઢોકળાનું પીસ તમને ઝૂમ કરીને બતાવું તો તમે જુઓ, એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર આપણા dhokla તૈયાર થયા છે. તો તમને પણ આ dhokla જોઈને મોઢામાં પાણી આવી ગયું ને, તો તમે આ ઢોકળાની રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે અને તમે દાળ ચોખા પલાળીને જે ઈદડા બનાવો છો ને એ તો તમે ભૂલી જ જશો. તો તમે આ રીતે આ સુપર ટેસ્ટી મમરાના ઢોકળાની રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ recipe ગમી હોય ને તો રેસીપીને લાઇક કરી વધારેમાં વધારે શેર પણ કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.